જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sarkari mahiti ane formમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું કે દિવ્યાંગ વ્યક્તિઓ માટે ભારત સરકાર દ્વારા ઇલેક્ટ્રોનિક સ્કૂટરની સહાય આપવામાં આવે છે, તો તેના form કઈ રીતે ભરવા તેની માહિતી આપણે આ વિડીયોમાં સંપૂર્ણ જોઈશું. તો મિત્રો, તમારે સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે. ત્યારબાદ તમારે ઈ સમાજ કલ્યાણ ટાઈપ કરવાનું. ત્યારબાદ તમારે જે પહેલી લિંક આવે તેને ઓપન કરવાની છે. તો મિત્રો, અહીંયા તમને ડાયરેક્ટ સોશિયલ ડિફેન્સનું ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને અહીં જોવા મળશે two wheel scooter Yojana for disable person, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીં તમને એની માહિતી જોવા મળશે. જે દિવ્યાંગ વ્યક્તિ હોય, જેની ડિસેબિલિટી 40% કે તેથી ઉપર હોય, તે વ્યક્તિ સ્ત્રી અને પુરુષ બંને આ યોજનાનો લાભ મેળવી શકશે. ત્યારબાદ 18 કે તેથી 50 વર્ષના દિવ્યાંગ વ્યક્તિઓ માટે આ મળવાપાત્ર સહાય છે. મળવાપાત્ર સહાય. આ યોજના હેઠળ લાભાર્થીઓ સહાય મંજૂર થયા બાદ પોતાના ફંડમાં scooter ખરીદ્યા બાદ રૂપિયા 25,000ની સહાય ડાયરેક્ટ બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને જો ખરીદનાર વ્યક્તિ મજૂરી કરતા હોય તો તેને 30 દિવસની મુદત આપવામાં આવશે અને શ્રમિક ગણાશે તો 60 દિવસની મુદત આપવામાં આવશે. આ form તમારે જિલ્લા સુરક્ષા કચેરીએ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, આનું form કઈ રીતે ભરવું એનો વીડિયો આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.